હલો મિત્રો, કેમ છો બધા? મજામાં જશો અને હું પણ મજામાં છું. આજે આપણે બનાવવાનો છે ઢોસા ઇડલી માટેનો સંભાર. આ તમે સંભાર કોઈ પણ વસ્તુમાં ખાઈ શકો છો અને ભાત આરે સર્વ કરીને પણ ખાઈ શકો છો. એટલો મસ્ત સંભાર બને છે. તો જો આપણે સંભાર બનાવવા માટે તો જો આપણે વટાણા લઈ લીધા છે, મસૂરની દાળ લઈ લીધી છે, તુવરની દાળ લઈ લીધી છે અને મગછડી દાળ મગની લીધી છે અને થોડીક સપટીક જેટલી ચણાની લીધી છે અને થોડીક એવી આપણે અડદની દાળ લીધી છે. તો અડદની દાળ ઓપ્શનલ છે, તમારે ઘાટી કરવી હોય ને તો નાખવાની, નહીં તો ન નાખો તો પણ ચાલે. તો આપણે સંભારનો એકદમ સરસ ઘાટો વઘાર થાય અને ઘાટી દાળ થાય એટલા માટે આપણે અડદની થોડીક 2 ચમચી જેટલી એડ કરી છે. વધારે પડતી આપણે તુવરની દાળ અને મસૂર દાળ લેવાની છે. તો હાલો, જો આપણે એમાં હવે નાખવાના છે ટમેટાં 2 નંગ, ડુંગળી 2 નંગ, 4થી 5 કળી લસણની, 2 નાના મીડિયમ સાઇઝના બટેટા અને એક બટેટું આપણે કટિંગ કરીને આમાં સંભારમાં દૂધીની જગ્યાએ એડ કરવાનું છે. એટલે આપણે આ બટેટું મોટું લેવાનું છે, એની સાલ ઉતારી લેવાની છે. બધું જ આપણે આમાં એડ કરી દઈશું. પછી આપણે 1 ચમચી જેટલી હળદર, સ્વાદ પ્રમાણે મીઠું અને જરૂર પડે એટલું પાણી લઈ અને બાફવા મૂકી દેવાની છે આ દાળને. તમારે આમાં 2 ચમચી જેટલું ઘી કે તેલ એડ કરવું હોય તો કરી શકો છો. તો જો આપણે આ બટેટાને એક્સ્ટ્રા બાફવા મૂક્યું છે એટલે એ આપણે મોટો નંગ લેવાનો છે. તો હવે આપણે થોડી એવી ખાંડ એડ કરી દઈશું. થોડીક જ આપણે એડ કરવાની છે. હવે સ્વાદ પ્રમાણે આપણે મીઠું લઈ લેશું. તો જો આપણે મીઠું ને હળદર લઈ લીધું છે અને હવે આપણે એમાં જરૂર પડે એટલું પાણી એડ કરી અને બાફવા મૂકી દઈશું. સરસ રીતે આપણી દાળને 2થી 3 સીટી કરી અને બાફી લેવાની છે. તો જો આપણે દાળ બફાય છે ને ત્યાં સુધીમાં આપણે વઘાર માટેના મસાલા એડ કટિંગ કરી લીધા બધા. તો જો આપણે મરચાં લીધા છે, આદું લીધું છે, લસણ છોરી, ડુંગળી લીધી છે અને ટમેટું લીધું છે અને સૂકા મરચાં, તજ, આ ફૂલ કે છે અને લવિંગ અને મીઠી લીમડીના પાંદ અને આ જે સંભાર મસાલો આવે છે એ. તો આપણે સંભાર મસાલો તૈયાર પેકેટ આવે છે એ જ લઈ લીધો છે. તો આ મસાલો સરસ આવે છે, તો આ મસાલો આપણે લઈ લીધો છે અને આપણે કુકરમાં સીટી થશે ત્યાં આપણે દાળ બફાય છે ત્યાં સુધીમાં આપણે મસાલા બધા રેડી કરી લીધા છે. અને આમાં તમારે 2થી 3 કરી જેટલું લસણ ખમણીને એડ કરવું હોય તો પણ કરી શકો છો, પણ આપણે બફામાં એડ કર્યું છે એટલે વઘારમાં એડ નથી કરવાનું. તો હાલો, આપણે સરસ મજાનો વઘારનો મસાલો થઈ ગયો છે તૈયાર. તો આપણે જો મોટા તપેલામાં તેલ મૂકી દીધું છે અને આમાં આપણે દાળને પહેલાં બ્લેન્ડર મારી અને રેડી કરી લઈશું, પછી આપણે રાઈ જીરું એડ કરીને વઘાર તૈયાર કરશું. તો આપણે આ ઢોસાનો વઘાર એકદમ મસ્ત ઘાટું અને આમ મીડિયમ આછો એવો રાખવાનો છે, બહુ ઘાટો પણ નહીં. તો આ સંભારમાં આટલી સામગ્રી જોઈએ છે. તો તમારે આમાં વઘારમાં ઓલું સરગવો એડ કરવો હોય ને તો પણ કરી શકો છો, પણ હું સરગવો એડ નથી કરતી. મારા ઘરમાં ઓછો પસંદ છે એટલા માટે મેં સરગવો એડ નથી કર્યો. દૂધી અને સરગવો બે જરૂરી હોય છે સંભારમાં, પણ આપણે એડ નથી કર્યું. આપણે એની જગ્યાએ બટેટું બાફા મૂક્યું છે, એ બટેટાના ટુકડા કરીને એડ કરવાનું છે. તો જો આપણી સરસ મજાની દાળ આપણી બફાઈ ગઈ છે અને મસ્ત મજાની રેડી થઈ ગઈ છે. તો હવે એને આપણે ભાજીનું જે હોય ને એનાથી આપણે આ રીતે મેશ કરી દઈશું. આપણે આમાં બ્લેન્ડર નથી મારવાનું, જે ભાજી શેપવાનું હોય ને એનાથી થોડું અધકચરું કરી દેવાનું છે, વધારે પડતું નહીં. તો હાલો સરસ રીતે આપણે મેશ કરી દઈએ. તો સંભાર માટેની આપણી દાળ છે રેડી. તો મસ્ત મજાનો ચોપડો રગડો છે તૈયાર. તો હવે આપણે વઘાર કરવાનો છે. તો વઘાર કરવા માટે આપણે ગેસ ઉપર તેલ મૂકી દીધું છે. તમારે ઘીમાં વઘાર કરવો હોય તો પણ કરી શકો છો, પણ મારે ક્વોન્ટિટીમાં બનાવવાનું છે એટલે હું તેલમાં વઘાર કરું છું. તો જો આપણે તેલ ગરમ થવા મૂકી દીધું છે અને એમાં રાઈ જીરું આપણે એડ કરવાનું છે. રાઈ જીરું થોડું આપણે વધારે જ એડ કરવાનું છે. રાઈ જીરું ફૂટી જાય એટલે થોડી આપણે હિંગ એડ કરવાની છે. હિંગ એડ કર્યા પછી આપણે સૂકા મસાલા એડ કરવાના છે, લાલ મરચું અને લવિંગને મીઠી લીમડીના પાન. એ બધું એડ થઈ જાય પછી આપણે આ ટમેટું અને ડુંગળીને એ એડ કરવાનું છે. તો હવે થોડી વાર માટે ઢાંકી અને આ બધા મસાલા પાકવા દઈશું. તો જો આપણે બાફેલું બટેટું રાખ્યું તેને એને આ રીતના ટુકડા કરી લેવાના છે. તો આપણે બાફેલા બટેટાના ટુકડા થઈ ગયા છે. તો જો આપણે વઘાર રેડી થઈને પછી આપણે એમાં મસાલા એડ કરવાના છે. તો મસાલામાં આપણે જોશે હળદર. હળદર આપણે બાફામાં નાખી હતી એટલે આમાં થોડી નાખવાની છે. થોડું આપણે લીલા મરચાં નાખ્યા છે એટલે થોડું લાલ મરચું કલર માટે, 1 ચમચી ગરમ મસાલો, 1 ચમચી ધાણા જીરું અને મીઠું પણ આપણે બાફવામાં નાખ્યું હતું એટલે નથી એડ કરવાનું. અને જે આપણે સંભાર મસાલો લીધો હતો ને એનું 10 રૂપિયાવાળું એક પેકેટ એડ કરવાનું છે સંભાર મસાલાનું. તો એ આપણે એક પેકેટ એડ કરી દઈશું.
અને હવે સરસ રીતે હલાવી લેશું. બધા મસાલા મિક્સ થઈ જાય પછી આપણે જે દાળ બાફીને રાખી છે ને, એને એડ કરવાની છે. તો આપણો વઘાર છે રેડી. તો હવે આપણે એમાં દાળ એડ કરી દઈશું. પછી આપણે શાકી અને મીઠું, લીંબુ કે ખાંડની જરૂર પડશે તો એડ કરશું. તો હવે આપણે આમાં દાળ એડ કરવાની છે. તો હવે દાળ એડ કરી દઈએ આપણે એમાં. થોડી થોડી કરી અને બધી એડ કરી દેવાની છે. હલાવતું રહેવાનું છે આ રીતે દાળ એડ કરીને. પછી આપણે આમાં પાણી નાખવું પડશે. હજી આપણી દાળ થોડી ઘાટી છે એટલે આપણે પાણી એડ કરવું પડશે. તો જો આપણે બધી દાળ એડ કરી દીધી હતી ને હવે આપણે 1થી 1.5 લીંબુનો રસ એડ કરી દઈશું. તો લીંબુનો રસ એડ કરી દીધો છે ને હવે જે આપણે બાફેલા બટેટા રાખ્યા છે ને, એને એડ કરવાના છે. એ આપણે ઉપરથી એડ કરવાના છે, કેમ કે બફાઈ ગયેલા હોય એટલે એને પકવવાની કાંઈ જરૂર ન હોય. હવે સરસ રીતે બધું મિક્સ કરી લેશું. તો જો આપણો સંભાર છે રેડી. તો હાલો બધા સંભાર ખાવા. તો હજી આપણે થોડોક કલર ઓલો લાગે છે એટલે આપણે થોડું લાલ મરચું એડ કરીશું. મસ્ત મજાની જોઈ અને ખાવાનું મન થઈ જાય એવી થઈ ગયો છે ને આપણો સંભાર. તો જોતાં જ ખાવાનું મન થઈ જાય એવો આપણો સંભાર છે રેડી. તો આ સંભાર તમે ઢોસા કે ઈડલી સાથે સર્વ કરીને ખાઈ શકો છો. મસ્ત મજાનો આપણો વઘાર છે રેડી. તો હવે એમાં કોથમીરના પાંદ એડ કરી દઈશું અને થોડી વાર માટે આપણે સંભારને ઉકળવા દઈશું. એક ઉભરો આવે ને ત્યાં સુધી આપણે ઉકાળી લઈશું. તો આપણે ચાખીને જોયું તો મસ્ત મજાના મસાલા બધા રેડી છે. આપણે મસાલા કાંઈ પણ એડ નથી કરવા પડે એમ. તો હાલો બધા સંભાર ખાવા. અને આપણે ઢોસાની રેસીપી પણ મૂકેલી છે મારી યુટ્યુબ ચેનલમાં, અને હજી આપણે ફરી ક્યારેક મૂકશું. તો આજે આપણે પ્રોગ્રામ છે તો આપણે બધાને ઢોસા ખાવાના છે, તો તમે પણ બધા હાલો ઢોસા ખાવા. તો આપણો સંભાર છે રેડી. તો આ સંભારને તમે સર્વ કરી અને કોથમીર એડ કરી અને ખાઈ શકો છો. તો હાલો, મસ્ત મજાનો આપણો સંભાર છે રેડી. થોડી વાર માટે આપણે ઢાંકી અને સડવા દઈશું, પછી કરી દઈશું બંધ ગેસ. તો સરસ મજાનો આપણો સંભાર ઉકળી ગયો છે અને મસ્ત થઈ ગયો છે રેડી. તો આપણે કોથમીર પણ એડ કરી દીધી છે. તો હાલો બધા સંભાર ખાવા માટે. તો ફરી મળીએ નવા બ્લોગમાં, ત્યાં સુધી બાય બાય. અમારી ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય તો જરૂરથી સબસ્ક્રાઈબ કરજો. ફરી મળીએ.